junagadh loksabha બેઠક પર હત્યાનો દોષિત Dinu bogha ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરતો જોવા મળે છે. સાથે જ સાંસદ rajesh chudasama કે જે લોકસભા બેઠકના ઉમેદવાર છે તે પણ જોવા મળે છે. પરંતુ જ્યારે Dinu bogha ભાષણ આપી રહ્યો હોય છે દરમિયાન એક યુવાન આવે છે અને સવાલ પૂછે છે કે સરકાર ભાજપની છે, અમે મત ભાજપને આપીએ છીએ, પણ અમારા માછીમારોના પ્રશ્ન હજુ પણ યથાવત છે. ત્યારે Dinu બોઘાને અને સાથે જ સાંસદ રાજેશ ચુડાસમાને રીતસરનો કદાચ પરસેવો છૂટી ગયો છે. વિગતવાર વાત કરીએ, કારણ કે યુવાને પોતાના જવાબ માટે વારંવાર સવાલ ઉઠાવ્યા હતા સભામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે junagadh loksabha બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના સાંસદ rajesh chudasama છે. rajesh chudasama ભૂતકાળમાં વિવાદમાં રહી ચૂક્યા છે. ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસના તેઓ આરોપી છે અને દરમિયાન લોકસભાની ચૂંટણી પણ તેઓ લડી રહ્યા છે. તેને લઈ માધ્યમોએ કેટલાક સવાલ પણ પેદા કર્યા હતા. તેમને ટિકિટ મળશે કે નહીં એ તમામ અસમંજસતાઓની વચ્ચે તેમને ટિકિટ મળી ગઈ. હાલ તેઓ ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ junagadh loksabha વિસ્તારમાં આવતું કોડીનાર વિસ્તારમાં ધારાસભ્ય અને પૂર્વ સાંસદ અને હવે તેમને અમિત જેઠવા હત્યા કેસના દોષિત ગુનેગાર તરીકે ઓળખાવી શકાય તેવા Dinu bogha solanki તેમનો વિસ્તાર છે. Dinu bogha કોડીનાર ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય ખુલી રહ્યું હતું ત્યારે ભાષણબાજી કરી રહ્યો હતો અને દરમિયાન એક યુવાન ઊભો થાય છે અને સવાલ પૂછી લે છે. મૂળ દ્વારકાના માછીમારોનો તેમનો સવાલ હોય છે. ખેર જવાબ તો આપ્યા Dinu બોઘાએ, પરંતુ વળી વળી અને યુવાન સવાલ પૂછી રહ્યો હતો ત્યારે તેણે કહ્યું કે આ યુવાન સાચો છે, તેને સવાલ પૂછવાનો હક છે, કારણ કે તેમણે અમને મત આપ્યા છે. તો એ ઘટનાનો વિડીયો જુઓ કે શું થયું અને શા માટે હું કહી રહ્યો છું કે સાંસદ rajesh chudasama અને Dinu બોઘાને કદાચ પરસેવો છોડાવી દીધો હશે આ યુવાને.
આપણે આ બધાએ આ ક્રમ 7મી તારીખ સુધી એક ધારો જાળવી રાખવો.
પણ સર, મને એક પ્રશ્ન છે.
બોલ બોલ બાપભાઈ, ત્યાંથી બોલ, ત્યાંથી બોલ, ત્યાંથી બોલ.
એમાં હું છે કે હા, પણ અહીંથી જ બોલું છું. તમે જે ભાજપ સરકારની વાતો કરો છો, પણ મારા ગામની અંદર લાસ્ટ યર ફૂલ સેફટી હતું મુદવારકામાં, છતાં પણ અમુક લોકોએ પોલિટિક્સ ખેલી, પોલિટિક્સના લીધે એ લોકોનો ધંધો બંધ થઈ ગયો. હવે એ વ્યક્તિ જેને પાસે, જેમ કે મછવાળા, જેમ કે મુસ્લિમ સમાજ, જે લોકો પોતાનું સ્ટોર નથી કરતા જમવા માટે, હવે એ લોકોને બહુ કઠણાઈ પડી હતી. પણ એમાં એક મરીન એન્જિનિયર ફિલ્ડ, યાની કે મરીન ડિપાર્ટમેન્ટે એના ઉપર એક વિડીયો બનાવ્યો. એ વિડીયોના લીધે એ મુદવારકાની અંદર ફિશરમેન નહોતી. અમારો આખું વર્ષ કોઈ દિવસ ધંધો ન થતો. એનું કારણ છે જેમ કે ઓગસ્ટની અંદર, સાહેબ તમે વાત સાંભળો, તમે પેલા સાંભળો,
તું સાંભળ ભાઈ, અરે ઉપર હવે હું તને સમજાવી દઉં, તને ખબર નથી તારી હું 2 મિનિટ મને સાંભળીને તારો પ્રશ્ન જવાબ આવી જશે. એક મિનિટ. તમે બધા જ જાણો છો, આખું વર્ષ તાજા પાપલેટ કયા ગામમાં મળે? તારા ગામમાં મળે ભાઈ. તાજા બારે મા પાપલેટ તારા ગામમાં મળે. સરકારના કેટલા નિયમ રાખીએ મારા ભાઈ, આપને બધી ખબર છે કે તારું ગામ એવું છે કે એ સૌથી પેલી હોડી દરિયામાં નાખે.
કારણ ન સમજાતું કે કઈ રીતે કર્યું.
એ હું તને કહીશ, એટલે એ જુવાન માણસ છે, એની ખૂબ સારી વાત છે. હું તમે ના ના તમે હવે તું બોલતો નથી, જવાબ આપું.
એ સર, રોકવાની કોશિશ કરે સર.
સાંભળ, આનું શું કહેવાનું છે?
જો તમને મત આપો, આમ નાગરિકનો મતલબ છે એટલે સર તમને મત આપો, ઓલરેડી જશે બીજેપીમાં. પણ સર પ્રશ્ન એ છે કે અમારી જરૂરિયાત, અમને જે તકલીફ પડે એ તમને ફરિયાદ કરીને તો અમે કોને કરીએ?
નહીં, અપડેટ કરવાની કે અમે તમારી પાસે મત માંગીએ, તમારી ફરિયાદ હાલમાં આપણે બંધાયેલા છે.
અને પછી તમારી ઓફિસમાં આવીએ, થઈ જશે એવું કામ થશે એ નહીં સર. પણ સર આ પ્રશ્નનો ખાલી હું તમને ઉદ્ધાર કરું.
થઈ ગયું? આ છોકરાને ખબર નથી બિચારાને, નવો છે, ભણીને હમણાં જ આવ્યો છે, મરીનનું ભણ્યો છે, હું એને ઓળખું છું. એ સાચી વાત કરે છે. પણ આ મૂળ ગામ દર વખતે ભાજપને 800 થી 1000 મતની લીડ પણ આપે છે, એક એક ચૂંટણીમાં, પછી ધારાસભાની હોય, લોકસભાની હોય. એટલે હું એને સાંભળું, એ હજી મને પાછો મળીને હા કે તો એની વાત હજી સાંભળીશ. એ ગામનું ઋણ મારી પર કાયમી માટે ભારતીય જનતા પાર્ટી ઉપર છે. આ યુવાનો છે મૂળ બહુ સમજદાર અને ડાયા છે. એને આટલા માટે જ આપણો વિશેષ પ્રેમ છે કે અમુક ટાઈમે માછીમારી બંધ થઈ જાય, પણ એ આપણા ગામને ખાસ દિશામાં દરિયાદેવ રસ્તો આપે જ છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે યુવાન જાગૃત હશે અને મૂળ દ્વારકાના માછીમારો માટે સવાલ પૂછી રહ્યો હતો ને સારી બાબત છે, લોકશાહીમાં તમારા નેતાને તમારે સવાલ પૂછવા જોઈએ. પણ હવે વાત કરીએ કે અમિત જેઠવા હત્યા કેસનો ગુનેગાર શા માટે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરતો હશે? ખેર, એ સાંસદ હતો એટલા માટે, ધારાસભ્ય હતો એટલા માટે હું નથી જાણતો, પરંતુ મારે એ જરૂરથી કહેવું છે કે ક્યાંક ને ક્યાંક અંદરથી રાજકારણ ઈચ્છતું હોય કે એ જ પ્રકારના ચહેરાઓને મંચ પરથી બતાવીએ તો બની શકે કે જેમને નુકસાન પહોંચાડવું છે તેને નુકસાન પહોંચી શકે. તો ક્યારેક ફાયદા માટે પણ આ પ્રકારના ગુનેગારોનો ઉપયોગ થતો હોય છે. જોઈએ junagadh loksabhaમાં આ ગુનેગારનો ઉપયોગ ભાજપ માટે સફળતાની સીડી સાબિત થાય છે કે પછી નિષ્ફળતા તરફ દોરી જતી ગલી સાબિત થાય છે. આ જ પ્રકારના અહેવાલ, સમાચાર, વિશ્લેષણ અને રાજકારણની તમામ પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહો. જો તમારે સમાચાર પણ સાંભળવા છે અને સત્ય પણ સાંભળવું છે તો Navajivan Newsની આ ચેનલના બેલ આઇકનને પ્રેસ કરી અમારી સાથે અત્યારે જ જોડાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.